પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો ત્રણસો ને સાઠમો દિવસ, છવ્વીસમી ડિસેમ્બર બે હજાર પચીસ શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો. તંદુરસ્ત આત્મા, તંદુરસ્ત આત્મા. વાલા ભાઈઓ અને બહેનો, ગઈકાલે પચીસમી ડિસેમ્બર નાતાલનો દિવસ આપણે બહુ આનંદ સહિત ઉજવી શક્યા. પ્રભુ ઘરમાં ગયા, પ્રભુનું ભજન સ્તુતિ આરાધના કર્યા, સારામાં સારા કપડાં પહેર્યા, સારામાં સારું જમવાનું હોટલમાં અથવા પોતાના ઘરમાં આપણે વ્યવસ્થા કરી, બધાને શુભેચ્છા પાઠવી શક્યા, કોઈકને આપણે ગિફ્ટ પણ આપીને સ્વીકારી. આ બધું યાદ કરતાં નાતાલની ઉજવણી આટલું જ હોય તો અધૂરી છે. જો આટલી જ બાબતો હોય તો અધૂરી છે. પણ નાતાલના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ગભાણમાં જન્મ્યા, પણ એની સાથે વધસ્તંભ પર મરણ પામ્યા, ઉત્થાન પામ્યા, સ્વર્ગમાં ગયા અને આપણને લેવા આવવાના છે. બધી જ બાબતોનો સમાવેશ થાય છે. જન્મ્યા છે, મરણ પામ્યા, તો એમના મરણ દ્વારા આપણને જીવન પ્રાપ્ત થયું. તો એ આત્મિક રીતે આપણે નાતાલ ઉજવી શક્યા છીએ. શારીરિક રીતે અને ભૌતિક રીતે, નાણાકીય રીતે નાતાલ ઉજવી શક્યા, પણ આત્માની દ્રષ્ટિએ પ્રભુનું વચન આપણને શીખવે છે. યોહાનનો ત્રીજો પત્ર, એનો પહેલો અધ્યાય અને બીજી કલમ. ત્યાં યોહાન મંડળીના આગેવાન ગાયસ એને લખે છે કે જેમ તારો આત્મા કુશળ છે તેમ તું સર્વ વાતે કુશળ થશે, કુશળ હશે. આત્મા તંદુરસ્ત છે. આ નાતાલના દિવસોમાં આપણે આપણા આત્માના વિશે વિચાર્યું છે. જો પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણે સમર્પિત છીએ અને ત્યાર પછી આપણો આત્મા તંદુરસ્ત છે, બહુ વખત પહેલાં એક ભાઈએ મને જણાવ્યું કે તમે પાળક તરીકે છો અને ઘણા બધાના ઘરમાં તમે જાઓ છો, ઘણા બધા તમને ઓળખે છે, તો તમે એ લોકોને વીમો ઉતારવા સંબંધી થોડી વાત કરો કે જેથી મને એ પોલિસી મળી શકે. અને ત્યારે મેં કહ્યું એ ભાઈને કે તમે જે વીમો ઉતારો છો, હું પણ વીમો ઉતારનાર એજન્ટ જ છું. અને ત્યારે એમણે કહ્યું કે કદી મેં જાણ્યું નહીં. અને મેં કહ્યું કે તમે જે વીમો શરીરનો ઉતારો છો એના માટેની પ્રોસેસ કરો છો, પણ હું જે વીમો ઉતારવાનું કામ કરું છું એ બાઇબલ આધારિત, ઈસુ પર વિશ્વાસ કરવા સંબંધીનું એક જ વખત પ્રીમિયમ ભરવાનું, પ્રભુ ઈસુને જીવનમાં સ્વીકારવાના અને પછી પ્રભુના માર્ગમાં ચાલવાનું, તો આત્મા બચે. આત્માને શરીરને બચાવવા માટે, પણ મરણ પછી આત્મા બચે એના માટેનું શું? અને આ નાતાલનો મિનિંગ એ જ છે કે મરણ પછીનું જીવન છે અને એ સ્વીકારવામાં નાતાલની ઉજવણી છે. એ સ્વીકારવામાં નાતાલની ઉજવણી છે. ત્યારે અહીંયા આગળ પ્રભુનું વચન, ઇન્સ્યોરન્સવાળા જાહેરાત આપે છે, જિંદગી કે સાથ ઓર જિંદગી કે બાદ. અને આત્મિક જીવનમાં એવું જ છે. પૃથ્વી પરના હયાતી કાળ દરમિયાન પ્રભુ ઈસુને જીવન સોંપીએ છે તો જિંદગીની સાથે થયું, પ્રભુ આપણી સાથે છે. પણ મરણ પછી, જિંદગીના પછી પણ એ ઈસુ આપણી સાથે રહેવાના છે, એ નાતાલની ખાતરી છે. કોઈકે કહ્યું છે કે ઉદ્ધારની યોજના ગભાણથી શરૂઆત થઈ, ગભાણથી શરૂઆત થઈ અને ગલગથ્થાની ટેકરી પર એ ઉદ્ધારની યોજના પૂરી કરી, એ આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકારવાના છે. ગાયસને કહ્યું, જેમ તારો આત્મા કુશળ છે તેમ તું સર્વ વાતે કુશળ થશે. સમજવામાં પ્રભુ દોરવણી આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. નાતાલનું પર્વ ઉજવતા અમારા આત્મિક જીવનને માટે અમે તમારી સહાય માગતા તમારા હાથોમાં સોંપીએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.